થાંભલો નડતો નથી ને? પરીક્ષા પે ચર્ચા આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ, શ્રી અમોલભાઈ ભટ્ટ, શ્રી હસમુખભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, શાળાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ પટેલ, અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, શિક્ષકો, વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે વિશ્વકર્મા જયંતિ છે. ભગવાન વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કેમ બધા શાંત થઈ ગયા? અત્યારથી ટેન્શનમાં આવી ગયા છે? કેટલા જણા બોર્ડમાં છે આ વખતે? 10મા અને 12મામાં કેટલા જણ છે નિમિત્તે? હજુ તો બાજુ તો ઘણા ધમાલ કરે એવા તો ઘણા બધા વચમાં છે. શું થાય બોર્ડ આવે એટલે શું થાય? આમ 1 થી 9 ધોરણ સુધી આપણે પરીક્ષાઓ તો આપી જ હોય કે ના આપી હોય? મમ્મી પપ્પાને ખબર પડી ગઈ હોય કે હવે આપણે શું કરવાના છીએ, એટલે કઈ એવી આમ બહુ ટેન્શન ના રહે, પણ ખાલી રિઝલ્ટ આવે એ દાડે. આમ શું છોકરામાં હમણાં હું ભણ્યો છું તમારી જેમ, ભાઈ નથી ભણ્યો થોડું, અને કઈ એવો હોશિયાર સ્ટુડન્ટ હું નથી, પણ આમ શું હોય કે પરીક્ષા તો આપી દઈએ ને. આપણે બધાને શું ટેવ હોય કે પેપર પૂછે ઘેર તો શું કહીએ? ટોપ ગયું. શું લખ્યું હોય તો આપણને તો ખબર જ હોય ને, મેં શું લખ્યું મને ના ખબર હોય. આપણે બધા એમ જ કહીએ ટોપ ગયું. એટલે છે રિઝલ્ટ આવે ત્યાં સુધી તો શાંતિ, નહીતર ઘેર મમ્મી પપ્પા આપણે બધા એનો વારો પાડે, રોજ પાડે વારો. ઘણા સાચે સાચું કહી દે કે એક પ્રશ્ન તો લખાયો જ નહીં, એટલો ટાઈમ જ ખૂટ્યો. હવે મને લાગે છે 99% ટાઈમ ખૂટતો ના હોય, એક જ વ્યક્તિને, એક જ વિદ્યાર્થીને ટાઈમ ખૂટે. હવે એવું કેવી રીતે બને? કોઈ ટાઈમ ખૂટે આપણામાંથી? કોઈને લાગે છે એવું કે ટાઈમ ખૂટે?
બધું લખાઈ જાય તોય ટાઈમ વધે ક્યાંક, પણ ખૂટવાની તો વાત જ નહીં. આપણા વડાપ્રધાન શ્રી જ એક એવી વ્યક્તિ છે કે દરેકે દરેક જનમાનસ ઉપર કોઈને પણ કોઈ પણ મુશ્કેલી હોય તો એનું સોલ્યુશન શું હોઈ શકે એ ખૂબ સરળતાથી એ આપણને આપતા હોય છે. અમે પણ અહીંયાથી કંઈક અમારો પ્રોબ્લેમ હોય, અહીંયાથી જેમ પ્રફુલભાઈએ કીધું એમ અમારે પણ કંઈક વાત હોય તો પૂછીએ તો સચોટ જવાબ હોય એમનો, એમાંથી બે અર્થ ના નીકળે, સીધું તમારી પ્રમાણે કામ કરવાનું થાય. એટલે ખૂબ સારી રીતે એવું વ્યક્તિત્વ આપણને મળ્યું છે, એવું નેતૃત્વ આપણને મળ્યું છે કે દરેકે દરેક પ્રોબ્લેમમાંથી આપણને સોલ્યુશન સારી રીતે મળી શકી રહ્યા છે. તમે ધંધા રોજગારથી માંડીને, સ્વચ્છતાથી માંડીને, ટોયલેટથી માંડીને દરેકે દરેક વિષય તમે જુઓ. પહેલા તો કેટલા નહીં, વડાપ્રધાન હોય તો વડાપ્રધાન શું કામ કરે, કેવું કામ કરે એ લોકોના મગજમાં આવતું. પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈએ દરેકે દરેક વિષય ઉપર ખૂબ ઝીણવટથી કામ કરી અને દેશને દુનિયામાં ગૌરવ અપાયું છે, દુનિયામાં ગૌરવ અપાયું છે. આજે આપણને બધાને એમ થાય કે ભારત દેશ અને ભારત દેશ માટે પરીક્ષા પે ચર્ચાની પરંપરા, અને આ વખતે કેટલામી વખત છે? આઠમી વખત, આઠમી વખત છે. આમાંથી કેટલાએ તો જોયું હશે ને, આગળના 2 વર્ષ જોયા હશે ને. આમ પ્રશ્ન આપણે બધાએ પૂછવો એવું જરૂર ના હોય, તો બધા પૂછે એમાંથી આપણને ખબર પડી જાય કે આપણો આ પ્રશ્ન આપણો આવ્યો એમ, એવું જ હોય ને. તમે તાર બોલતા રહેજો, આપણે કઈ પેલું નથી અહીંયા આગળ, આપણે કોઈ મારે અહીંયા ભાષણ અત્યારે કઈ આપવાનું થતું નથી. તમને હળવાશ થવી જોઈએ. અને વાલીઓ તો મમ્મી પપ્પાને દરેકને એવું જ હોય ને ભાઈ, તમારા હોય કે મારા મમ્મી પપ્પા હોય, બધાને એવું જ હોય કે ભાઈ મારો છોકરો ડોક્ટર બને, એન્જિનિયર બને, એવું જ હોય. પણ હવે આપણે આપણું કેટલું તેલ પડે એ એમને ક્યાં ખબર હોય કે આ ગણિતનું પેલી ભૂમિતિમાં પ્રયોગ આવે છે, પ્રયોગ હવે પ્રમેય, હવે એ પ્રમેય કેટલી વખત ગોખ્યો તોય આવડતો નથી ને.
આમાં ઘણા છોકરા શું કરે કે ગણિત, હવે ગણિત એ ગોખવાનો વિષય છે જ નહીં. હવે ગણિતના દાખલા ગોખીને બેઠા હોય ને એમાં રકમ બદલાઈ જાય તો કેવી રીતે આપણો મેર પડે એમાં? પછી સમાજ વિદ્યા અને કેટલું કેટલું. હમણાં એક મેં જોતો હોઉં, પેલું રીલ અત્યારે બનાવવાનું બહુ ચાલે ને, તો એક રીલમાં હું જોતો હતો તો એક વિદ્યાર્થીની રીલ બનાવેલી. એ રીલમાં એને શું કહે વિદ્યાર્થીની કે જે સબ્જેક્ટ હોય એના સ્પેશિયલ શિક્ષક હોય, તો અમારે કેમ બધા સબ્જેક્ટ ભણવાના? કે આપણે બધા સબ્જેક્ટ શું કામ ભણવાના? અમારે એક જ સબ્જેક્ટ જે ભણવો હોય ભણીએ, અમને જેને અનુકૂળ હોય એટલો સબ્જેક્ટ ભણીને બેસીએ તો શું ચાલે? એટલે વિદ્યાર્થી કાળમાં તો બધા જાત જાતના પ્રશ્નો, જાત જાતના જવાબો બધા આયા જ જાય. અને ઘણા છોકરાઓને પાછી ટેવ હોય, અંદર અંદર આપણા ભાઈબંધ હોય ને એને બહુ ટેવ હોય. હવે એ એનું તૈયાર કરીને આપણા ઘેર આવે અને આપણા મમ્મી પપ્પાની દેખતા આપણને બે પ્રશ્નો એવા પૂછે એ એને ના આવડતા હોય. એટલે મમ્મી પપ્પાને એમ થાય કે મારો છોકરો ભણતો નથી ને પેલો વારો હોશિયાર છે. એટલે મમ્મી પપ્પા વધારે બે આપણને કે ભાઈ હવે તું ધ્યાન રાખ, તું ક્યાંય બધી એક અડધો કલાક બહાર જવા દેતા તો એ દાડ તો ના જ જવા દે, કારણ કે પેલો ભાઈ આવીને ગયો હોય, આપણો જ ભાઈબંધ હોય હો, પાછું બીજે તો કોઈ નહીં, રોજ આપણી જોડે આવતો હોય. એટલે આ બધું અમારા એ અનુભવ છે, આ બધા અમારા ત્યાં આવું થાય. એટલે પણ એક પ્રયત્ન આપણો હોવો જોઈએ કે ભાઈ આપણે 21મી સદીમાં આવી ગયા છે, બધા આપણે ભણ્યા વગર ચાલવાનું નથી. માર્ક્સ વધતા ઓછા આવે એના ઉપર આપણે જવાની જરૂર નથી, આપણે ભણવું જરૂરી છે. રિઝલ્ટ એ પછીની વાત છે, પણ આપણે ભણીએ જ નહીં, આપણે એનો ચોપડી હાથમાં પકડીએ જ નહીં, બીજા બધી પ્રવૃત્તિઓમાં પડ્યા રહીએ, મમ્મી પપ્પા બૂમો પાડ્યા જ કરે, આપણે ટીવી જોયા કરીએ, આપણે મોબાઈલ જોયા કરીએ, વાતો કર્યા કરીએ, એ બધામાંથી તો આપણે બધાએ બહાર નીકળવું જોઈએ. અને જે વસ્તુ ખોટી છે, ખરાબ છે, એ આપણા જીવનમાં ના આવે એનું તો અત્યારથી ધ્યાન રાખવું પડે. આ એક ઉંમર જ એવી હોય છે કે જ્યારે તમને સાચું ને ખોટું બહુ ઓછું મગજમાં આવે. તમને જે મજા આવતી હોય કાં તો આનંદ આવતો હોય એ વસ્તુ તમે પકડી લો, પણ પછી ખબર પડે કે આ તો બહુ મોટી મુશ્કેલીવાળી વસ્તુ છે. એટલે બધામાંથી તમારે અત્યારે ઉંમર તમારી ધ્યાન રાખીને, વાલીઓ ઓછા આવ્યા છે, બેઠા છે. ક્યાં છે વાલીઓ? વાલીઓ કેમ કોણ આયા છે? તમારે બેસવાની વ્યવસ્થા હમણે કરી નથી એવું છે? બાળકો બેઠા છે એટલે વાલીઓને ઉભા રાખ્યા છે. બાકી બરોબર છે તમને? તમે પણ જોજો બરોબર, એટલે આ વિદ્યાર્થીઓ થોડાક રિલેક્સ રહે. એક્ઝામ વખતે થોડા રિલેક્સ રહેશે તો સારું લાગશે. એક વડાપ્રધાનશ્રીએ એક વિદ્યાર્થીઓનું પુસ્તક લખ્યું છે, એક્ઝામ વોરિયર. કોઈએ વાંચ્યું તો નહીં હોય જો કે, પણ કોક કોક વાંચ્યું છે. પેલો ભાઈ પાછળ આમ આમ કરે છે, મેં વાંચી નાખ્યું છે. પણ કોઈક દિવસ એમાં પુસ્તક ખોલાય, આપણને બહુ અકળામણ આવી ગઈ હોય ને, તારા આ પુસ્તક ખોલીને એમાંથી બે ચાર વસ્તુ વાંચી લીધી હોય તો આપણે થોડા હળવા થઈ જઈએ કે ના ના, આવું અકળામણ આવે પણ આમાંથી નીકળાય એવું છે. અને વિદ્યાર્થી કાળમાં અકળામણ છે નહીં, આપણે છે નહીં અકળામણ, જે છે બધી અકળામણ જો બધા પાછળ ઉભા છે એમને, આપણે કોઈ અકળામણ નહીં. આપણે તો શાંતિથી જમવાના ટાઈમે જમી લેવાનું, જમવાનું અનુકૂળ વાળું ના આવે તો મમ્મી ઉપર બે ઘાંટા પાડવાના. પાડો છો ને? નથી પાડતા? બહુ ડાયા છો તો સારું કહેવાય. ટીવી ના જોવા દે, પપ્પા ટીવી ના જોવા દે, મમ્મી ટીવી ના જોવા દે તો ઘાંટા પાડવાના. બધાનો ટાઈમ તમારે ફિક્સ કરવો પડે, કારણ કે અત્યારે અમે બી જોઈએ છે ઘણી વખતે આ રીલ વાળું જે છે, તો તમે આમ ફોન હાથમાં લીધો અને જો રીલ ચાલુ કર્યું તો કેટલો ટાઈમ જાય એ તમને ખબર ના પડે. આપણને એમ થાય મૂકવું નથી, કંઈક ને કંઈક નવું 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 ચાલ્યા જ કરે. એટલે તમારે તો બધા વિદ્યાર્થી કાળમાં તમારે તમારા ટાઈમ નક્કી કરી દેવા પડે કે ભાઈ આટલો ટાઈમ આપણે ટીવી જોવું કે રમવા જવું કે મિત્રો સાથે વાતો કરવી કે બધું ટાઈમ નક્કી કરો તો તમને બાકી આપણી લાઈન નક્કી થઈ જવાની. 1 થી 9 ધોરણ સુધીમાં લાઈન તો નક્કી થઈ જ ગઈ હોય ને મગજથી. પપ્પાને ના કહીએ કે મમ્મીને ના કહીએ, પણ લાઈન આપણી નક્કી કરી દીધી હોય આપણે કે આપણે મેડિકલના સ્ટુડન્ટ છીએ કે એન્જિનિયરિંગના છીએ કે આર્ટ્સના છીએ કે બીએના છીએ, ના થઈ ગઈ હોય. પણ છતાંય જો દરેક એક વસ્તુ વિચારો કે બધા ડોક્ટર થઈ જાય તો શું?
તો શું થાય? તોય ઉપાધિ થાય ને કે ભાઈ એન્જિનિયરિંગ, આ બધી સાધન સામગ્રી, મોટર, ગાડીઓ, આ તે બધું જે બને છે એ બધું એન્જિનિયર વિભાગના હોય તો શું થાય? મકાન બનાવવું છે, મકાનની ડિઝાઇન તૈયાર છે. એટલે ભણ્યા નથી તો એ હોશિયાર નથી એવું માનવાને કોઈ કારણ નથી. એનું ઉત્તમ ઉદાહરણ તમે આ કન્સ્ટ્રક્શન વર્ક જુઓ છો, તમે જ્યાં જોતા હો ત્યાં એ લોકોને તમે બિલ્ડિંગનો પ્લાન આપો ને તો એ પ્રમાણે જ્યાં બારી મૂકવાની ત્યાં બારી મૂકી દે, કેટલા ડિસ્ટન્સે મૂકવાની છે એ પ્રમાણે, કેટલી હાઇટ ઉપર મૂકવાની એ પ્રમાણે આખું કમ્પ્લીટ કરીને તમને આપે. બોલો, એ આપે છે કે નહીં? તેમને આખું એન્જિનિયરિંગ ડ્રોઈંગ વાંચતા આવડે. એટલે ભણતર અને હોશિયારી બે વસ્તુ મિક્સ કરવાનું કોઈ કારણ નથી. આ તો હું તમને જે કહું છું એ બધું મગજમાં ઉતારીને એ પ્રમાણે કરવાની વાત નથી. આપણે તો ભણવાનું પૂરું પૂરું ધ્યાન આપવાનું. 100% એન્જિનિયરિંગ, મેડિકલ, પપ્પા મમ્મી જે કહે એ પ્રમાણેનો પ્રયત્ન આપણો પૂરો હોવો જોઈએ. રિઝલ્ટ એની વાત જ નથી. તમારો પ્રયત્ન જો પૂરો હોય તો મમ્મી પપ્પાને સંતોષ છે કે ના ભાઈ, એણે મહેનત પૂરી કરી અને પછી જે આવ્યું એ. પણ તમે મહેનત જ ના કરો, ટીવી જુઓ અને ભાઈબંધ દોસ્તાર કરો તો તમારે ચાલો. આજે તો સાહેબ જે કે આપણે મારે જીવનમાં કામમાં આવે એ અમે સાંભળીશું તમારી જોડે જોડે, ક્યાં ગાડી ભૂલ થાય છે, કેવી રીતની ભૂલ થાય છે. અને ડિપ્રેશન તો લાવવાનું જ નહીં ક્યાંય. શેનું ડિપ્રેશન ભાઈ? આપણે શેનું ડિપ્રેશન? ના આવડે તો ના આવડે, આવડે તો આવડે. એમાં ડિપ્રેશન શેનું ભાઈ? એમાં આ છોકરાઓ ઘણાને આપણા ડિપ્રેશનમાં, અરે પણ શેનું ડિપ્રેશન આવી જાય? આપણને આપણા પ્રમાણેનું આવડતું જ હોય છે. સામેવાળાનું જોઈને આપણે શું કામ ડિપ્રેશનમાં આવવાનું? આપણે તો આમ મસ્તીથી ભણવાનું, સારી રીતે ભણવાનું. સવારે કેટલા જણ વહેલા ઉઠે છે એની અંદરથી? ઓહો હો હો, સારી સંખ્યા છે વહેલા ઉઠવાની, તો કહેવું પડે. આ ત્યાંથી પેલા લોકો ના ના પાડે હો, તમે પેલી બાજુથી તમારા પપ્પા મમ્મી ઉભા છે ત્યાંથી ના ના પાડે કે ના જો ના પાડે છે, આમ આમ કરે છે, નથી ઉઠતા કે છે. ઘાટા પડાઈ પડાઈને ઉઠે ને સવારે. સવારે ઉઠવાનું, વહેલા ઉઠે તો જલ્દી યાદ રહી જાય એવું આપણને. એટલે જેટલું વહેલા ઉઠી જવાય એટલું, કારણ કે કોઈના ફોને ના આવતા હોય, ટીવી ચાલુ ના હોય, કઈ નહીં, એ જેટલું વંચાઈ ગયું એટલું તો સરસ.
ચાલો, દરેક જેને જેને એક્ઝામ આપવાની છે, અહીંયા જે વિદ્યાર્થીઓ બેઠા છે એ બધા એક મોટો સંકલ્પ માન્ય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતનો લીધો છે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાતમાં કોણ સહભાગી થવાનું છે? તમે બેઠેલા બધા વિદ્યાર્થીઓ એની અંદર સહભાગી થવાના છો. એટલે તમારે પૂરી તૈયારી રાખવાની છે કે આપણે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતમાં સહભાગી થવાના છીએ. તો તમે ખૂબ સારી રીતે ભણીને આગળ આવો અને વિકસિત ગુજરાતમાં સહભાગી થાઓ અને પરીક્ષામાં સારા માર્ક્સે ઉત્તીર્ણ થાઓ એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.